જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા Vlog વિડીયોમાં. તો સવારે વહેલા નોકરી આવી ગયા, સાફ સફાઈ કરી દીધી અને હવે જવાનું છે કોલેજમાં, બરાબર. પણ આ બાજુવાળા રહ્યા ને એ આજે એકલા એકલા ચા પીવા મંડે. જો ખાલી તમને આ બધું સારું લાગે ભાઈ? આ બધું અમન મૂકીને ચા પીવો એ તમને સારું લાગે?
લેમાં ભાઈ પી લે છો ના યાર.
હા, હસમુખલાલ ડૉક્ટર અમાર હસમુખલાલ, તમે એકલા એકલા ચા પીવો એટલે
અરે મર્દ.
ભાઈ એકલા એકલા ચા પીવા મંડે એટલે બરાબર. પણ અમે પીને જ બેઠા છીએ, એવું નહીં, અમે અમારી ચા મંગાવીને પી લીધી. તો મિત્રો હવે જવાનું કોલેજમાં. આજે બાઇક લઈને જવાનું. પેલી વખત માહિરભાઈ આપણને લઈને ગયા હતા બાઇક પર, હવે આપણે માહિરભાઈને બાઇક ઉપર લઈ જવાના. તો માલ પેલી બાજુ પેક થાય, એક ઓર્ડર આપવાનો હતો એટલા માટે બાઇક લઈને જવાનું હતું. બાઇક લઈને જઈશું, ફટાફટ કોલેજમાં પહોંચી જઈએ, પછી નાસ્તો બાસ્તો કરીશું અને પછી પેપર લખવા જઈશું. ચલો મળીએ પછી. અને આજે Kada બતાવીશું, બાઇક લઈને જઈએ એટલે આજે Kada નું દર્શન કરાવીશું. દિલીપસિંહ ઝાલા આવી ગયા, અમારા ખાસ મિત્ર, પરમ મિત્ર, મેડિકલમાં. ચમ આયા ભાઈ?
બસ તમારો વિડીયો જોયો તો તમને બહુ દિવસ મળ્યા નતા, આજ મળવા આવ્યો સ્પેશિયલ.
હા હા, શું વાત છે યાર. હેડો વિસનગર આવવું હોય તો કોલેજ.
ચાલ હાલ અભી વિસનગર છે.
સાચું કઈ? ચમ અમારે વિસનગર જ જવાનું હો, પણ બિલ બનાવે પેલા ઓર્ડરનું.
ઓર્ડરનું બિલ બને આપણે એટલે હવે વિસનગર મૂન બુવાજી બે જણા.
બુઆજી જય માતાજી. બુઆજી
જય માતાજી.
હા ભાઈ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, કોલેજ જતા હતા, મહેશભાઈની ચા પીવા આવી ગયા ભાઈ. એટલે આ પુષ્પા પુષ્પા, હા આવી ગયા અંદર. ચા પીવી પડે ભાઈ, આ તો જતા જતા ઈચ્છા થઈ છે ચા પીવાની એટલે આવી ગયા ચા પીવા. તો મિત્રો પેપર ચાલુ થાય પહેલા મસ્ત પકોડી ખાઈ લીધી છે, બરાબર. અને હવે જઈએ છીએ કોલેજ બાજુ. પાણી બોટલ લીધી પણ પાણી પીવાનું બાકી છે, એટલે હવે જઈએ છીએ કોલેજમાં. હવે આગળનો Vlog કોલેજમાં. પેપર લખીને આપણે આવી જઈએ છીએ Kada મા સતીના દર્શન કરવા. કાલે તમને કીધું હતું વ્લોગમાં કે મંદિરનો અંદરથી દર્શન કરાવીશું. જઈએ અંદર મંદિરમાં. ચંપલ આવું થાય, ચંપલ કાઢવાનું ભૂલી ગયો. પછી મંદિરમાં જવાનું, દર્શન કરવાનો બધોને સતીમાનો. કેમ કે આપણે વિડીયો બનાવવાની શરૂઆત આ મંદિરથી જ કરી Kada થી.
ચલો તમને દર્શન કરાવીએ સધીમાનું. મનાઈ છે પણ આપી એ મા સધી. દર્શન કરી લે બધા. જય Sadhi Maa લખી દેજો કોમેન્ટમાં. જય મા સતી.
હેલો. હા.
ભાઈ, દર્શન થઈ ગયો તમારા બધાને અને કોમેન્ટમાં જય Sadhi Maa લખી દેજો. આપણે વિડીયો બનાવવાની શરૂઆત આટલા જ કરી હતી. Kada મંદિર આવ્યા હતા એ વખતથી પહેલો વિડીયો નાખ્યો હતો અને પછી અત્યારે હાલ તમે જોઈ લ્યો કે કેટલા ફોલોવર, 33,000 થવા આવ્યા. Kada મંદિરમાં શરૂઆત કરી હતી. બધા કોમેન્ટમાં જય Sadhi Maa લખવાનું ભૂલતા નહીં. માહિલભાઈ, આટલા શરૂઆત કરી હતી અને હવે આટલા આવ્યા છીએ 32,000 ફોલોવર થયા પછી. ચલો હવે જઈએ ઘેર, હજુ તો ભૂખ લાગીએ, ખાવાનું હોય. કોલેજમાં સીધા હોય, મેં કીધું બધાને દર્શન કરાવીએ પહેલાં તો.
યાદી રાખેલો
છૂટા છે કે નહીં?
લીલા કરશે, તારું કામ
છૂટા પડે.
સદી માં કરે.
જય Sadhi Maa,
આલો તમે બી આલતા રહો.
જય Sadhi Maa કહી દો. આપે નો નહીં, મારે છૂટા નહીં.
છૂટા આલા અમે છૂટા આલા હો કે
બરાબર, 2 મિનિટ.
પૂરા પાઈ.
લ્યો, જય Sadhi Maa. ભાઈ, મજા આવી ગઈ. ચલો દર્શન મસ્ત થઈ ગયો. હવે ઘર બાજુ જઈએ, ભૂખ લાગીએ, કોલેજમાં સીધા હોય જાય આવીએ. બરાબર. હવે જે નોકરીએ જવાનું હોય, હજી મેન શોર્ટ વિડીયો બનાવવાનું બાકી, બરાબર. જય Sadhi Maa લખી દે બધા કોમેન્ટમાં. છેલ્લા છેલ્લા બતાવી દઉં મંદિર. જય મા સતી. બરાબર, તમે Kada આવેલા હો કે નહીં એ કોમેન્ટ કરજો, બરાબર. હવે અમે જઈએ હવે ઘર બાજુ, અમારું બાઇક પાર્કિંગ કરીએ એ બાજુ, બરાબર. દેખાતો નહીં અમે આ Kada બહારનો નજારો. પબ્લિક બહુ છે પણ આપણને શરમ આવતી નહીં.
પેલા આવતી હતી.
પહેલાં આવતી હતી, હવે શરમ નહીં આવતી. પહેલાં કઈ જગ્યાએ પેલ બાજુ અંદરની સાઈડ વિડીયો બનાવ્યો હતો આપણો પહેલો વિડીયો.
અરે અરે, આપણી ગાડી આ બાજુ.
હારી બાઇક, હારી ગાડી આપણી અને થેલો આ માલ આપવા જતા. જો છેલ્લા છેલ્લા દર્શન કરી લ્યો. જય Sadhi Maa. 2 મિનિટનો થઈ ગયો. જય મા સતી. હા, જય મા સતી. તો આપીને આયા, હવે પતી ગયા. તમને લાગે એવું પણ. જય Sadhi Maa. આવતી વખત, હવે આવતી વખત 50,000 ફોલોવર થઈને તાના આવીશું પાછા. ચલો બાય, મળીએ હવે ઘેર જઈને, મેડિકલમાં જઈને.
50,000 ફોલોવર પર 50 રૂપિયા છે.
ના, મેડિકલ નહીં, બહુ કોમ બધું આગળ બતાવું તમને. તો મિત્રો હવે જવાનું છે મેડિકલ. અત્યારે ઘેર આવ્યો તો ખાવા, હવે ખાઈને થોડી વાર ઊંઘું અને પછી જવું મેડિકલ. પછી તમે સીધો જઈને તો મળું. આ ગાડી આવી ગયું, જુઓ આવું થાય.
ખેતરમાં વીડિયો બનાવવા આવ્યા હતા. અરે અંદર જવાનું હે કાકા. જો ભાઈ, આ પોલ મારો બેઠા છે પાછા. પોલ જ મારો જો, રાતમાં પોલ જ મારો. અરે જો ખાલી ત્યાં બે રે પછી અંદર જો ખાલી. આ કારીગરે પોલ મારું અને શેઠે પોલ મારું. જો બધા બે રહ્યા નવરા.
મોડી ધોકો ધોકો ફરી વળશે એમાં માસી.
કઈ
પેલી માસી
પેલો બેઠો એ પોલ મારો આખો દાડો રખડતો છે બજારમાં. આ કોંતીલાલ, કોંતીલાલ, ઓ કોંતીલાલ, Smile please.
Smile please.
Kantilal મૂડમાં નહીં આજે. તો મિત્રો, દુકાને આવી જાય છીએ આપણે, બરાબર? ઘેર જઈને મોટું મોટું ધોઈને દુકાને આવ્યા. પેલા દર્શન કરી લ્યો. જય મા ચામુંડા, જય દ્વારકાધીશ. અને આજે ઘણા દિવસ પછી કરણસિંહ ઝાલાનો પગલો પડ્યો દુકાનમાં. કૃષિજી અંદર કરણસિંહ ઝાલા આવી ગયા.
જય માતાજી.
કરણસિંહ ચોકન હતા આટલા દિવસ?
નોકરી હતો યાર, ટાઈમ નહીં મળતો.
નોકરી હતા ભાઈ. કરણસિંહ ઝાલાનું નોકરી બધું ચાલુ હોય એટલા માટે એના ટાઈમ નતા લેતા, પણ કશો હતો નહીં.
મારે તો મળતો નહીં.
ચાવી ભાઈ શું હતી બાઈક? એ અંદર ચાવી બાઈકની ભરાયેલી નહીં ભાઈ? ચાવી લેવા આવ્યું સાહેબ છોકરું મોટું. હા, આમાં ભાઈ અને એનો હગ્ગોમાં ભાઈ ને એનો અને આ ક્રિશિલસિંહ ચાવડા, બરાબર.
ચાલે કે પણ
અને હા, આજે પડદા પાર પાઉ ફરીથી કાંડ થાય. તમને ખબર હતી, ખબર તમને ખબર છે કે 3 દિવસથી તો આપણે ચાલુ જ છે કોક ને કોક, બરાબર? હવે આજ બતાવું તમને કે આજે પાવું કર્યું હોવાની, બરાબર? આ પડદા પાર હમણાં બધા ગોઠતા નહીં માણસો, કોક ને કોક ચાલુ જ રાખે. લખુજી, આજે પાવું લાયા તમે? હા, હું લાયા એમ કે ખાલી પબ્લિકના ખાલી ડિટેલ આલો થોડી.
સિંગ ભજીયાનું શાક.
સિંગ ભજીયાનું શાક, આ આઈડિયા તમને ચોઈ આવ્યો મગજમાં?
આઈડિયા તો યાર ખતરનાક આવો. મેં તો આદુનું શાક કરવું પણ થોડું આદુ ખૂટી ગયા.
આદુ થોડો ભાવ વધી ગયો અને ખૂટ્યું એટલે, નકર આજે આદુનું શાક થયો. બતાવો ભાઈ, બતાવજો, બતાવજો ને શાક તો બતાવો યાર.
અને આઈડિયો જો હંતા લે લે ઉભો રે, લે ઉભો રે, તાલ્યો બારો હું આ
આ તો બતાવતા નહીં એ. આ રહ્યું કાંઈ રહ્યું, આ રહ્યું બતાવ કે લે
બધા કરે, અરે બધા
પબ્લિક. હા, જો ભાઈ, સિંગ ભજીયાનું શાક બન્યું હોય ભાઈ, જોઈ લ્યો.
અને અરે વિહા કેમ જોઈ લે રોજ? ના ના, ચાવી ના લ્યો નીતિને, ચાવી ના લે તું.
હવે ખાવાના ટાઈમે તમને બતાવું, બરાબર?
ના ભલે
અવાજ ઓછો કરવાની.
ચાવી ના લ્યો નીતિને, રાતે બહુ રખડી હે,
તમે અમને ખબર હે, પણ હવે મારે કહેવું નહીં વધારે, બહુ ના આવું.
બહુ રખડી હે નીતિને, બહુ રખડી હે.
કરણજી ઝાલા, તમે શું કરો અત્યારે?
થંબનેલ બનાવું.
આ જો
હા, ડાયા, બતાવો બતાવો.
ના લે નીતિને, આ તું ભરાઈ
હા, બરાબર.
આ બાઈકમાં
છે.
ભાઈ, કરણસિંહ ઝાલાની ચેનલની લિંક તમને ખબર ના હોય તો આપણા દરેક વિડીયોમાં, મારા દરેક વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં કરણસિંહ ઝાલાની લિંક આપેલી જ છે, બરાબર?
અવાજ
હજી તમે ના જોયું હોય તો જોઈ લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર?
દરેક વિડીયોમાં, આપણા દરેક વિડીયોમાં કરણસિંહ ઝાલાની લિંક હોય, બરાબર?
સપોર્ટ કરો યાર, જલ્દી 4000 વોચ ટાઈમ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો 500 તો હો તો ત્યાં જ. અને વોચ ટાઈમ કેટલો થયો નીતિશની ખબર હે?
71 કલાક.
71 કલાક થયો.
એટલે બહુ સારું કહેવાય, બરાબર? હમણાં ઓછા ટાઈમમાં એટલું બધું થઈ ગયું, સારું કહેવાય. કરણસિંહ ઝાલા રેગ્યુલર મહેનત કરે, બરાબર? રોજ ડેલી Vlog આવી જ જાય. મારો નહીં આવતો પણ એવાનો Vlog આવી જ જાય. એટલે ફટાફટ આપણા ડિસ્ક્રિપ્શનમાં યોની લિંક આપેલી છે, કરણસિંહ વ્લોગ્સ, બરાબર? લિંક આપેલી, એના પર ટચ કરો ખાલી આમ કરી, એટલે સીધા યોન ચેનલમાં પહોંચી જાય અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર?
એટલે ફોટો.
લહણનું હનું શાક આવ્યું, સિંગ ભજીયાનું. જોઈ લે ભાઈ, સિંગ ભજીયાનું શાક તમે જોયું નહીં હોય કદી અને અમે બનાવી દીધું, જોઈ લે.
સિંગ ભજીયાનું લાડુ.
જો ખોય યાર,
આયો હોય સર્ચ કરવાની બોલ.
પેલા કરણસિંહનો Vlog ચાલુ હો. સિંગ ભજીયાનું શાક બનાવ્યું અમે આજે, બરાબર? તમારે આવું નવું નવું ચાખવું હોય
ભલે
તૈયાર.
તો બીજા માટે જ નહીં બનાવતા, અમે અમારા માટે જ બનાવીએ.
એ
પણ તમે ખાલી તુવેર ટોટા ખાવા આવજો, પછી તમને હશે તો ચખાડી દઉં, બરાબર?
બે જા. હું નહીં કહું
ચલો ખાઈ લઈએ પેલા.
જે ખાવું આજ તું કાઢો ને તો રોમાબીન નું ભગત કહેવાય, બોલો.
આ બધાને આપશે.
તો મિત્રો કેટલા વાગે બરાબર તમે પહેલા બતાવી દઉં.
12.
બરાબર,
12 ના 11:56.
11:56 થી, બરાબર? હમણાં મેં ખાધું સિંગ ભજીયાનું શાક અને અમે હોવાનો હુજ્યો 12 વાગે મેગી. આ આવરી જઈએ ને નવાઈની બનાવતા જે આ મેગી 12 વાગે લઈ આવ્યા બજારમાં અને 12 વાગે મેગીનો પ્રોગ્રામ અચાનક ઊભો થઈ ગયો. એટલે ભાઈ આવું થયું અમારે 12-12 વાગે મેગીઓ ખાવાનું ચાલુ છે દુકાનમાં. ઓકે, તમારે મેગી ખાવી હોય તો કેવલભાઈનો કોન્ટેક્ટ કરજો, બરાબર? એ તમે ઘેર આવીને મેગી બનાવી આપી.
બનાવી જેવું આવું લગભગ.
શું કીધું? 12-12 વાગે બધા લોકો દુકાનો બંધ, 12 વાગે તો લગભગ દુકાન કોઈની ચાલુ નહીં હોતી લગભગ, અને અમારે 12 વાગે તો મેગી બનતી હોય, એટલે આટલો ફેર હોય, બરાબર?